પડધરી તાલુકાનું કેરાળા ગામ છે અને આમ તો ગામમાં આગળ સરસ મજાની રોશની કરી છે. મને એવું હતું કે અચ્છા, પ્રસંગ છે, કોની ઘરે છે?
પ્રસંગ છે. હે મસુમાના ભરવાડ, ભરવાડ માતાજીનો ભરવાડનું ભૈરું છે, માતા માતાજી વિષયનું.
અચ્છા અચ્છા, એવું છે.
હા હા, જમી લીધું.
જમી લીધું દાદા? શું નામ તમારું?
જીવરાજભાઈ, જીવરાજભાઈ પાદાભાઈ ઓરા.
શું કામ કરો છો?
ખેતીવાડી.
અચ્છા, શું લાગે આ વખતે ચૂંટણીનો કેવો માહોલ છે?
ચૂંટણીનો માહોલ બહુ જામશે એવું લાગે અમને તો.
બહુ જામશે એવું લાગે છે? કેમ એવું લાગે છે?
આ હટાહટી બોલે ને બધી છત્રી કોમ લઈને ઓલા કોમ લઈને ઉમેદવારોને બધાને, એટલે
શું લાગે કોણ આવશે
ભાજપ જ આવે ને, બીજું કોણ આવે?
આ વખતે? તમને એવું નથી લાગતું કે થોડુંક ડોળાય છે રાજકોટનું રાજકારણ?
રાજકારણ ડોળે પણ આવશે ભાજપ. કામ કાકાના કામ એવો બોલે ભાજપ કાકાના.
ભાજપ કાકાના કામ એવા બોલે છે?
હા,
અચ્છા, શું કામ બોલે છે?
આ બધા રોડ રસ્તા આ તે બધા ગામમાં લાઇટો ને બાઇટો.
દાદા, શું નામ તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ.
અચ્છા, શું લાગે આ વખતે રાજકોટનું રાજકારણ તો થોડું થોડું ગરમાણું છે, કોની કોનું પત્તું કપાશે?
પત્તું તો કોઈનું કપાશે નહીં, તો ધાનાણી સાહેબને જ પત્તું કપાશે. રૂપાલા સાહેબ આવી જાય.
શું લાગે, થોડુંક ગોટાળે ચડ્યું છે તોય?
ગોટાળે સડ્યું છે, પણ એ તો ટાઢું પડી જાય, નહીં વાંધો આવે. અત્યારે સરકાર ભાજપ જ.
તમારે કઈ સરકાર જોઈ છે? શા માટે?
ભાજપનું કામ એવો બોલે ને વિકાસ એવો બોલે.
અચ્છા, તમને શું લાગે છે?
મને પૂછો?
હા.
હા હા, તો મારે તો સાચું જ કહેવું પડે ને. બોલો, શેના વિશે પૂછવું તમારે હવે?
અચ્છા, તમને શું લાગે છે આ વખતે રાજકારણમાં કોનો જાદુ ચાલશે?
રાજકારણમાં મોદી સાહેબનું જાદુ ચાલે ને, ભાજપ ભાજપ ને ભાજપ.
કેમ ભાજપ ભાજપ?
ભાજપનું કામ એવું છે.
કયું કામ?
કામમાં ગામડે ગામડે અત્યારે નર્મદાના પાણી પીવા માટે પહોંચી ગયા છે, તે પછી અમુક વિસ્તારની અંદર સિંચાઈ માટે પહોંચી ગયા છે.
ચોવીસ કલાક લાઈટ, ચોવીસ કલાક લાઈટ.
ચોવીસ કલાક આપણે આ જ્યોતિની લાઇટ છે. એટલે સરકારના અમુક કામ એવા સારા હોય તો આપણે એના લેખાજોખા હલકા નો જ કહેવાય ને.
સરકારે ખોટિયા વિશે એક વાત કરી હોય, ખોટિયા ખોટિયા બહુ લોહી ગઈ એટલું કહી દો સરકારને.
શું? અચ્છા,
કે હા, રોજ ને
ખૂટિયાને રોજનું
રોજડા.
હા રોજ ખબર પડે રોજ લાલ. હા, એ હા, પાકમાં નુકસાન બહુ મોટું કરે.
અચ્છા, પાક ખાઈ જતા હશે ને? અચ્છા, તો અત્યારે પાકની સુરક્ષા માટે શું વ્યવસ્થા છે?
અત્યારે તો એ ફેન્સિંગ મારી છે આડાવરી થોડા જાજી પણ.
અચ્છા, પેલું ઝટકા મશીન લગાવેલા હશે.
હા, ઝટકા મશીન લગાવે, ઓલા હાસા મશીન લગાવી દે કઈ કંઈક બહુ લોહી પીએ એટલે મોટા.
અચ્છા, બહુ નડે છે.
હા, બહુ લડે સરકાર.
શું વાવ્યું તું?
કપા ને માંડવી ને ઘઉં ને બધું આવ્યું હતું.
અચ્છા, તો રાતના સમયે
રાતના સમયે જવું પડે, વાહુ વાહુ જવું પડે, વાહ આવી જાય, નુકસાન કરી જાય.
નહીતર આવી જાય. અચ્છા, બધાને સરખો પ્રોબ્લેમ છે?
હા, બધાને હરખે હરખો પ્રોબ્લેમ છે.
ગામડાની અંદર આ પ્રોબ્લેમ, દરેક ગામડામાં આ પ્રોબ્લેમ તો રહેવાનો જ.
કાંઈ
ગામડામાં સરખો જ પ્રોબ્લેમ હોય બેન.
પ્રોબ્લેમ આ જ બધાને.
અચ્છા, રોજડા આવી જાય છે.
રોજડા, ખૂટિયા આપણે.
એ હા, ખૂટિયાનો પ્રશ્ન હે ને, એ મેઇન પ્રશ્ન હે. ભલે સરકાર ભાજપની છે ને ભાજપ સરકારે આ એક કોલમને આપ્યો હતો કે આના માટેની વ્યવસ્થા થાય અને ધીરે ધીરે આ સરકાર એ વ્યવસ્થા કરશે પણ ખરી એમ, અમને એટલો ભરોસો છે. પણ અત્યારે અમારી રીતે અમે કામ ચલાવ રસ્તો પૂરી દીધા છે અને ગામ નીણ પાણી કરીએ છે, એટલે ખૂટિયાનો પ્રશ્ન અત્યારે અમારે સીમ પૂરતો હલ થઈ ગયો એમ.
અચ્છા, સીમ પૂરતો હલ થઈ ગયા છે.
આ બધે તો ન જ થાય ને, બધાયનો પ્રશ્ન હલ ન થાય કે અમારા ગામ પૂરતો પ્રશ્ન અમે હલ કર્યો હોય કે વિન્ડો બનાવીને અત્યારે એને પૂરી દીધા છે, અંદર અવેડો બનાવ્યો અને નીણ નાખી દે બે ટાઈમ, એટલે અમારે સીમની અંદર રંજાડ નથી એમ.
અચ્છા, તમે આજ ગામના છો?
હા, આજ ગામનો.
અચ્છા, શું કરો છો?
ખેતી.
શું વાવ્યું છે?
હવે એમાં મગફળી, ઘઉં, કપાસ.
કેવા ભાવ આવ્યા?
ભાવ તો હમણાં કાલ વેચીને આવ્યો, ભાવમાં મારી નાખ્યા, થોડાક કાપ્યા, થોડાક કાપ્યા. એટલે માનો ને ગીરુમાં ચાર હજાર ને બસો જ આવ્યા અને મગફળીમાં બારસો નવ જ આવ્યા. એટલે એ થોડું કપાણું, ભાવમાં થોડું ડીમ થયું. આ ચૂંટણી નડે જ, ચૂંટણી આવવી જ ન જોઈએ, પણ આ ચૂંટણી અહીંયા તો મારા ભાવ કાપી નાખે છે.
શું લાગે, કેટલા ભાવ આવવા જોઈતા હતા?
કે ને ભાવ તો એ તો અમારા કીધે ક્યાં આવે છે? અમે કઈ દઈએ ખોટું છે, એ રાયડું કર્યું જેવું થાય.
ભાવ અમારા હાથમાં નથી ને ઓમ.
અમારા હાથમાં આવે જ નહીં ને.
ભાવ અમારા માલની કિંમત વેપારી કરે, માલ નીપજાવી અમે પણ વેચવા જાય એટલે અમને ખબર છે કે પાંચસો રૂપિયામાં મણીકો ઘઉં તૈયાર થયા છે ખર્ચા સહિત, તો એની અંદર છસો રૂપિયા મળે તો સો રૂપિયાનો બેનિફિટ અમને રહીએ.
હમ
પણ અમારા માલની કિંમત વેપારી કરે કે સાડા પાંચસો કહે તો એ પચાસ રૂપિયા ખોટ ખાઈને અમારે તો આ વેચીને જવું પડે, પાછા જ નથી લઈ આવતા. અને પૈસાની બધાને જરૂર હોય, બધાય તો સક્ષમ ન હોય, કોઈને પ્રસંગ કાઢવા હોય, વ્યવહાર સાચવવા હોય, એટલે પૈસાની જરૂર હોય તો માણા માલ કેવી રીતે દબાવી શકે? એટલે માલનો ભાવ એ વેપારી કરે એટલે એનો બેનિફિટ અમને ઓછો રહે એમ. બીજી વસ્તુ છે કે બીજા કોઈ માટીમાંથી ઈંટું બનાવે કુંભાર તો એ એનો પોતાનો ભાવ છે.
અચ્છા, બાકી
ગમે એ વસ્તુ બનાવે એ એના કારખાનાની વસ્તુ હોય તો એ એની રીતે એના ભાવ નક્કી કરે, બરોબર.
કારખાનામાં કોઈ વસ્તુ બનાવે તો એ એનું શેઠિયો નક્કી કરે કે ભાઈ આટલામાં નંગ પડ્યો એટલે આટલામાં જ આપણે વેચીએ.
અમારી વસ્તુ એક જ એવી આકાશી ઉપજ છે અને નિપજાવી અમે અને અમારા માલની કિંમત વેપારી કરે, એટલે ટૂંકમાં પૂરતા ભાવ અમને એટલે ન મળે એમ.
એટલે મોદી સાહેબને કહેવાય આટલો ભાવ
શું?
એટલે અમારા વતી મોદી સાહેબને થોડોક આ મેસેજ પોગાડજો કે ખેડૂતોનો બધાનો આ જ પ્રશ્ન છે, ભાવનો છે.
મોદી સાહેબને.
અચ્છા, મોદી સાહેબ એવું કે છે કે બહુ બધી સબસિડી આપે છે, તમને બહુ બધી સહાય આપે છે, પહોંચે છે સહાય?
હા, સહાય મહિને ત્રણ મહિને જે આપણે આ ચાર મહિને હપ્તો નાખે ત્રણ બે હજારનો એ લીગલી મળી જાય છે. અને કોઈને let go થોડો ઘણો થયો હોય એવું નથી કે બધાને મળી જાય, ઘણા એવી રાવઈ કરતા હોય કે અમને નથી મળતો એમ.
તમારા ગામમાં મળે જ બધાને?
અમારા ગામમાં લગભગ લગભગ મળી જાય એમ.
એ તો બહુ
હા, એ એ તો મોદી સાહેબની એ સહાય પહોંચી જાય એમ.
અચ્છા, તમારે શું જોઈએ, સહાય કે પછી ભાવ?
ભાવ જડે તો સહાયની કાંઈ જરૂર નથી. ભાવમાં અમને મોઢે માં કે મળતા હોય તો મોદીને કે બધી સહાય બંધ કરી દો, પણ ભાવ પૂરતા આપો. હાલો, એ જોઈ સહાયમાં શું વરે અમારું?
બરાબર છે.
અમારું ઉત્પાદન થયું એ પ્રમાણે અમુક ભાવ મને ખર્ચો સડે એ પ્રમાણે ભાવ મળે તો અમારે સહાયની કાંઈ જરૂર નથી. કોઈ વસ્તુની સહાય ન જોતી.
ભલે એને જેટલા ભાવ વધારવા વધારી દીધા, એ પ્રમાણે અમારે મોંઘાઈ વધવી જોઈએ. ખાતરમાં સબસિડી એને ઘટાડી, બધું ભલે કર્યું, પણ અમારા ભાવમાં નથી ને કાંઈ કર્યું હજી બાંધ છોડ.
એવું કહેવાય છે કે ખેડૂત તો જગતનો તાજ છે અને એમાંય આપણે ભારતમાં રહીને, ભારત તો ખેતી પ્રધાન દેશ છે. કાકા, તમે શું કર્યું? ખેતી કરી?
ખેતી ખેતી.
અચ્છા, શું નામ છે તમારું?
શિવાભાઈ.
શ્યામભાઈ?
શિવાભાઈ.
શિવાભાઈ. અચ્છા શિવાભાઈ, શું વાવ્યું તું?
વાય તો માંડવી, કપાસ, શીણા, જીરું.
તમારું શું માનવું? પેલા તમે તો કોંગ્રેસ સરકાર જોઈ, ભાજપ સરકાર જોઈ, બે સરકાર જોઈ.
અમારે ભાજપ જોવે.
અચ્છા, તમે તો બે સરકારનું શાસન જોયું હશે ને?
હા, બે નું જોઈએ.
અચ્છા, તમને શું લાગે, પેલા સારા ભાવ આવતા કે અત્યારે આવે છે?
ભાવ તો અટાણે જ આવે છે.
એમાં આવે છે, પણ એ પ્રમાણે મોંઘાઈ વધી ગઈ. તમે સમજતા નથી.
મોંઘાઈ વધી ગઈ ને એમ પ્રમાણે મોંઘાઈ હતી.
અમારું કહેવાનું શું થાય? ખાતરની સબસિડી કપાડી એટલે ખાતર મોંઘું થયું, દવા દવાઓની મોંઘી થઈ, બિયારણ મોંઘું થયું, અને અમારા ભાવનો ન્યાય ન્યાય રહી કાંઈ એને વધાર્યા હોત ને તો અમને કાંઈ નહોતું નડતું.
અટાણે ખાતરના દવાના ભાવ બધા એવા હાઈવે છે.
તમને શું લાગે છે તો કઈ શાસન, કયું કોનું શાસન વધુ સારું, કઈ સરકાર વધુ સારી, ભાજપ કે કોંગ્રેસ?
ભાજપ.
કેમ ભાજપ?
અમારે ભા- ભાજપ. આ આ કામ રોડ રસ્તા બધા, પાણી, લાઇટ બિલ બધું, લાઇટ એવી આવે.
ભાજપના કામ એવા બોલે એટલે ભાજપ જ હારી લાગે ને.
પેલા આવું નતું?
પેલા ક્યાં હતી લાઇટ?
અચ્છા, પેલા લાઈટ નથી.
વારું ટાણે જ ન હોય.
વારું ટાણે ન હોય.
પેલાનો સમય એવો હતો, વારું ટાણે જ લાઈટ ન હોય.
વારુમાં સમજો ને, હાંજને હાંજનું ખાણું એને વારું કહેવાય. વારું કરતા ને તે જ મારા દીકરા બંધ કરે.
શું કેવું તમારે, આ વખતે રાજકારણમાં કોનું પત્તું ચાલશે?
ભાજપનું ચાલે ને.
કેમ એવું લાગે છે?
ભઠ્ઠે લાઇટું બાઇટું અમે ધંધો એટલું કરીને આપી દીધી એટલે. હા,
અચ્છા, આ વખતે તો થોડુંક રાજકોટનું રાજકારણ ગરમાયું છે, તમને શું લાગે?
ઘરમાં પણ હવે તો જેના ભાગમાં નસીબમાં એ આવે, એ તો આપણે કોઈના હાથમાં, માણસો ઉપર, પબ્લિક ઉપર છે, એ તો જેને ધારે એની પર લઈ શકે મત તો.
અચ્છા, તમને કઈ સરકાર ગમે?
આપણે ભાજપ ઘણું ભઠ્ઠે લાઇટું બાઇટું બધી ઈટું પાડામાંથી આપી દીધી.
અચ્છા.
હવે જમીન આપી દે એટલે ઘણી ભઠ્ઠા માટે છે.
અચ્છા, ભઠ્ઠા માટે જમીન જોઈએ. શું કામ કરો છો?
ઈટું ભઠ્ઠાના.
અચ્છા, એવું કહેવાય છે કે જે દેશનું ભવિષ્ય છે તે આપણા યુવાનોના હાથમાં હોય છે અને એવા જ અહીંયા બે ત્રણ યુવાનો પણ બેઠા છે, એમને હું પૂછું કે એમનો કેવો એક્સપિરિયન્સ છે. શું નામ છે તમારું?
હિરેન વેકરિયા.
શું કામ કરો છો?
ખેતી.
અચ્છા, ખેતી કામ જ કરો છો. આ બધા લોકો એવું કહે છે, વડીલો છે, કે અમને પૂરતા ભાવ નથી મળતા, મહેનત કરી એડે જાય છે. શું આ સાચું છે?
બરોબર હે.
શું લાગે, ચૂંટણીમાં કોની સરકાર આવશે?
ભાજપ જ આવે ને.
કેમ એવું લાગે છે?
કામ એવા હે ભાજપના.
કયા કામ એવા છે કે જે તમને ગમે છે?
બધાય લાઇટિંગ, રોડ રસ્તા, પાણીના.
આપ લોગ મીડિયાના માધ્યમથી અમારો આ સંદેશો કૃષિ મંત્રી સુધી જરૂર પહોંચાડજો કે જેથી કરી એને અમારા આ પ્રશ્નો થોડાક ધ્યાનમાં આવે અને એનું નિરાકરણ થાય.
કયો
પ્રશ્ન પશુનો પ્રશ્ન, જ્યારે રેઢિયાર ઢોર રખડે છે, ખૂટિયા રખડે છે, એનો ત્રાસ છે. બીજું કે આ ભાવ બાબતની જે અમારે ચર્ચા થઈ હમણાં કે ભાવ એક અમારા હાથમાં નથી, ઉત્પાદન અમારા હાથમાં છે, કે ઉત્પાદન અમે મહેનત કરીને ઉત્પાદન કરી પણ અમારા માલની કિંમત જે બીજા કરે છે, તો આ પ્રશ્ન એક અમારો જે મેઇન પ્રશ્ન છે ને એ આ તમે તમારા ટીવી માધ્યમના થકી કૃષિ મંત્રી સુધી આ પહોંચાડજો.
આ કેરાળા ગામ હતું છે, અમે તમને મુલાકાત કરાવી કે અહીંયાના લોકો શું વિચારે છે. આમ તો વિકાસથી તે લોકો ખૂબ જ ખુશ છે, પરંતુ એક ક્યાંક એવો પ્રશ્ન છે કે એમને પૂરતા ભાવ નથી મળતા અને લગભગ આ બધા ખેડૂતોનો પ્રશ્ન હોય છે. અ, તેવી જ રીતે કેરાળા ગામના ખેડૂતોનો પણ એ પ્રશ્ન છે અને થોડો પશુઓનો ત્રાસ છે કે જે રોજડા છે તે પશુ છે તે આજે પાક ઉગાડેલો હોય છે એ પાક ખાઈ જાય છે અને પરિણામે ખેડૂતની જે મહેનત છે તે એળે જાય છે. એક બાજુથી પાક માંડ માંડ કરીને રોજડાથી બચાવેલો હોય અને બીજું બાજુ જો આપણે વાત કરીએ તો સરકાર તેમના પૂરતા ભાવ નથી આપતી, માટે ક્યાંક ખેડૂત છે તે થોડું તેમનું શોષણ થઈ રહ્યું હોય તેવું તેમને લાગી રહ્યું છે. આવા એક નહીં પરંતુ અનેક ગામ છે જેની અમે તમને મુલાકાત કરાવવાના છીએ, માટે જોતા રહો એન્કર છાયા સાથે બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.